કાકડી ખાવાથી થતા દસ અદ્ભુત ફાયદાઓ. મિત્રો, કાકડી એ એક પૌષ્ટિક ફળ છે. કાકડીમાં લગભગ સન્નું ટકા પાણી હોય છે. કાકડીમાં protein, fibre, vitamin C, vitamin K, carbohydrate, magnesium, potassium અને મેંગેનીઝ જેવા પોષક તત્વો હોય છે. કાકડીમાં લગભગ સન્નું ટકા પાણી હોય છે, જે તમારા શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે અને તમારા શરીરમાંથી ઝેરી તત્વોને પણ બહાર કાઢે છે. કાકડીઓમાં કેલરી અને ચરબીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે અને પાણી અને ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે તમારા શરીરનું વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. કાકડીમાં ભરપૂર માત્રામાં વિટામિન અને મિનરલ્સ હોય છે, જે ત્વચાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે તથા કાકડીમાં રહેલ ઠંડક અને હાઇડ્રેટિંગ ગુણધર્મો સનબર્ન અને સોજાને શાંત કરવામાં પણ મદદ કરે છે. કાકડી ખાવાથી તેમાં રહેલ ફાઇબર પાચન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ આંતરડાની ગતિને નિયંત્રિત કરે છે, જેનાથી કબજિયાતની સમસ્યાથી છુટકારો મળે છે. કાકડીઓમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ શુગરના સ્તરમાં ઘટાડો કરે છે, જેનાથી ડાયાબિટીસ ધરાવતા લોકોને ખૂબ જ ફાયદો થાય છે. કાકડી ખાવાથી તેમાં રહેલા ખાસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ શરીરના કોષોને થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે, જેનાથી કેન્સરનું જોખમ ઘટી શકે છે. કાકડીમાં વિટામિન કે ખૂબ જ સારી માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે તથા વિટામિન કે શરીરને કેલ્શિયમ શોષવામાં મદદ કરે છે અને ઓસ્ટિયોપોરોસિસને રોકવામાં પણ મદદ કરે છે. કાકડીમાં પોટેશિયમ, મેગ્નેશિયમ અને ફાઇબર હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેનાથી હૃદય રોગોના જોખમને ઘટાડી શકાય છે. કાકડીઓ ફોલેટનો સારો એવો સ્ત્રોત છે, જે સગર્ભા સ્ત્રીઓ માટે લાભદાયક છે. ફોલેટ મગજ અને કરોડરજ્જુમાં જન્મજાત ખામીઓને રોકવામાં મદદ કરે છે. કાકડી ખાવાથી તેમાં રહેલ પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો સ્નાયુઓના ખેંચાણને રોકવામાં મદદ કરી શકે છે. કાકડી ખાવાથી તેમાં રહેલ ફ્લેવોનોઇડ્સ નામનું એન્ટીઓક્સિડન્ટ મગજના કોષોને થતા નુકસાનથી બચાવે છે, જેનાથી યાદશક્તિને સુધારવામાં ખૂબ જ મદદ મળે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કાકડી ખાવાથી થતા દસ અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો મિત્રો, જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.